ચાલો, આપણે અંગ્રેજી ક્રિયાઓ હમણાં શીખ્યા હતા, બરાબર? આપણે જોઈ લઈએ બધાને કેટલી યાદ છે. ચાલો દેવીબેન, ક્લેપિંગ. સરસ. ચાલો, રીડિંગ. વાહ ભાઈ વાહ, સરસ. ચાલો બેન, રાઇટિંગ. માહીબેન, સરસ. ચાલો શ્રેયાબેન, બાથિંગ. સરસ. ચાલો બેન, સિંગિંગ. વાહ, સરસ. દ્રષ્ટિબેન, વોશિંગ. વાહ ભાઈ વાહ. ક્રાઇંગ. સરસ. ઈટિંગ. સરસ. ચાલો, જમ્પિંગ. વાહ ભાઈ વાહ, સરસ. રાધિકાબેન, લાફિંગ. વાહ ભાઈ વાહ, સરસ. ચાલો કા બેન, ડાન્સિંગ. કરો કરો, ડાન્સ કરો, ગરબા લ્યો. સરસ. ચાલો, પ્રેઇંગ. સરસ. પ્લેઇંગ. વેરી ગુડ, ક્લેપ કરી દો. ચાલો કુશભાઈ, પ્લેઇંગ. વાહ ભાઈ વાહ, ક્રિકેટ રમે છે હો. ચાલો, નોકિંગ. હેતભાઈ. વોકિંગ. જેનિસભાઈ, સરસ. ચાલો, સ્વિમિંગ. હમ બહુ સારું તરતા આવડે. ચાલો, રનિંગ. વેરી ગુડ, ક્લેપ કરી દો બધા. ચાલો, ક્લેપિંગ શિવાની બેન. ચાલો, રીડિંગ, રાઇટિંગ, બાથિંગ. સરસ. સિંગિંગ. વાહ ભાઈ વાહ. વોશિંગ, ક્રાઇંગ. આઘા ઊભા રહો. ચાલો, eating, jumping, very good. Laughing, laughing. હસો હસો. ચાલો, ડાન્સિંગ. સરસ. પ્રેઇંગ. સરસ. પ્લેઇંગ. પ્લેઇંગ એટલે શું? રમવાનું. રમો. હા, વાહ ભાઈ વાહ, સરસ સરસ. ચાલો, ડાન્સિંગ. સરસ. ચાલો, reading, writing, jumping, crying, laughing. Laughing એટલે હસવાનું. હસો હસો હસો. સરસ.